નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ધીરેન્દ્ર શાસ્ત્રીના કાર્યક્રમમાં નાસભાગ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો બાગેશ્વર ધામના મહારાજ ધીરેન્દ્ર શાસ્ત્રી આજે મહારાષ્ટ્રના ભિંડીના ત્યારે માનકોલી નાકા નજીક ઇન્ડિયન ઓઇલ કંપનીમાં એક કાર્યક્રમમાં આવ્યા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ કાર્યક્રમ બાદ ધીરેન્દ્ર શાસ્ત્રીએ જનતાને કહ્યું કે હું સૌને ભભૂતિ આપીશ. મળતી માહિતી અનુસાર મિત્રો, વાત કરીએ તો એક પછી એક કરીને પહેલાં મહિલાઓ આવે અને ત્યારબાદ પુરુષો આવે. જો કે મિત્રો, પરંતુ ત્યારે જોતજોતામાં તો મિત્રો ભીડ એટલી ઉમટી કે એકની ઉપર એક ચડીને લોકો ભભૂતિ લેવા દોડ્યા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.